હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. વિદ્યાર્થી મિત્રો, હવે તમારું વેકેશન ખુલી ગયું છે અને નિશાળો બધી ખુલી ગઈ છે ને હવે તમારો અભ્યાસક્રમ પણ ધીમે ધીમે ચાલવા માંડશે, તમારા શિક્ષકો ચલાવવા માંડશે. હવે તમારે અભ્યાસક્રમ ચાલે તે પહેલાં એક અગત્યનો આ વિડીયો તમારા માટે જોવા લાયક છે, તો જોઈ લેજો કે તમારા શાળામાં કયા મહિનામાં કેટલો કોર્સ ચાલે છે તેના વિશે છે આ વિડીયો. તો ધોરણ 3થી 8ના વિદ્યાર્થીઓ માટે છે ખાસ તો આ વિડીયો, એટલે ખાસ જોજો. અને બીજું એમ કહું કે વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જો ગમે તો તમારા ભાઈબંધો મિત્રો સાથે પણ મોકલજો. ચાલો તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો આ શેના માટેનો વિડીયો છે, તો કે તમારા વિષયમાં કયા મહિનામાં કયું ચેપ્ટર ચાલશે અને કયા વિષયમાં રિવિઝનથી શરૂઆત થશે, ક્યારે પરીક્ષા ચાલશે તેના વિશે, તેમજ કયા મહિનામાં કેટલા દિવસ તમારે સ્કૂલે ભણવા આવવાનું છે તેના વિશે આનો છે વિડીયો, તો ખાસ જોજો. અહીંયા તમને કીધેલું છે કે શૈક્ષણિક વર્ષ 2024-25ના કાર્ય દિવસ, એટલે કે કેટલા દિવસ તમારે ભણવા માટે આવવું પડશે એનો છે આ, ખાસ જોઈ લેજો કે જૂન મહિનામાં 14, જુલાઈમાં 26, ઓગસ્ટમાં 24 દિવસ, સપ્ટેમ્બરમાં 24, એવી રીતના દરેક દિવસો અહીંયા આપણને બતાવેલા છે અને કયા મહિનામાં કેટલું તમારે ભણવાનું છે તેના વિશે. ત્યાર પછી આવે છે કે ખાસ એ કે કયો વિષયમાં તમારે કયો ચેપ્ટર ચાલશે એના વિશે. તો જો અહીંયા તમને આપણને સરકાર તરફથી આપણને કહી દીધેલું છે. સૌથી પહેલાં તો અહીંયા આપણને કીધેલું છે, અહીંયા જો તમને બતાતું હશે ઉપર ધોરણ, તો અહીંયા સાઈડમાં આપણને બધા શું અહીંયા બતાવે છે, આ ધોરણ છે આ બધે બધા. તે પછી આ વિષય છે, તો દાખલા તરીકે આ ગુજરાતી છે. પછી પેલું છે આ જૂન મહિનો, તો આ જૂન મહિનાની અંદર તમારે કેટલા દિવસ ભણવા આવવાનું, તો કે 14 દિવસ. હવે આ 14 દિવસમાં તમારે સ્ટાર્ટિંગમાં શું કરાવશે, તો કે બ્રિજ કોર્સ, એટલે કે તમને કોઈ ન આવડતું એવું શીખવાડશે, રિવિઝન કરાવશે, એવી રીતનું હશે તમે જે અગાઉ ભણી ગયા હશો તેના વિશે. ત્યાર પછી તમારો કોર્સ ક્યારે શરૂ થશે, તો કે દાખલા તરીકે ધોરણ 3 અને જુલાઈ મહિનામાં, જુલાઈ મહિનાની અંદર તમારે પહેલું ચેપ્ટર ચાલશે, બરાબર છે. પછી ઓગસ્ટમાં બીજું ત્રીજું ચાલશે, પછી સપ્ટેમ્બરમાં ચોથું, એવી રીતના ઓક્ટોબરમાં પાંચમું, પછી નવેમ્બરમાં છઠ્ઠું, પછી ડિસેમ્બરમાં એવી રીતના આગળ આગળ ને આગળ તમારા બધા ચેપ્ટર ચાલશે ને ઓક્ટોબર પછી તમારું શું થઈ જશે? તો કે તમારું સત્ર પૂરું થઈ જશે. પછી એવી રીતના ધોરણ 4નું છે, ધોરણ 5નું, 6, 7 એવી રીતના, બરાબર? એટલે ખાસ આ જોઈ લેજો વિડીયો. અહીંયા તમને દરેકનો વિડીયો આખે કોઈ સ્ક્રીનશોટ લેવો હોય તોય લઈ લેજો. તો આ જોઈ લેજો. અહીં નોખા નોખા વિષય છે, 3થી 8ના ગણિત છે, પર્યાવરણ છે, વિજ્ઞાન છે, પછી હિન્દી છે, પછી અંગ્રેજી દ્વિતીય ભાષા, એટલે કે તમે જે ગુજરાતી મીડિયમવાળા હોય તો એને સેકન્ડ લેંગ્વેજ એટલે કે દ્વિતીય ભાષા આવે. અને છેલ્લે છે સામાજિક વિજ્ઞાન અને સંસ્કૃત. લાસ્ટ તમારે એપ્રિલ મહિનામાં શું રિવિઝન એટલે કે પુનરાવર્તન પણ થશે. જો તમને આ વિડીયો ગમે તો તમારા મિત્રો સાથે પણ પહોંચાડજો અને લાઈક કરવાનું ભૂલશો નહીં.